બાપો મેલડી બાપો, એ મેલડી આવી તો ને મેલડી આવી, માથા બાની મેલડી આવે. એ બુટિયા બોકડે રમતી આવે, માથા બાની
ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો.
કુટુંબને ખબર પડી માતા મેલડી આવી. આ ગાડીની હારો હાર બુટિયો બોકડો ધડતો આવે, એવું ડાયા ભાઈનું જોવાનું થયું ભાઈ, એવું માતા મેલડીનું પ્રમાણ મળ્યું. ગાડીએ વીરા.
ખમા ખમા ખમા, મારી માતા મેલડીની દાટી ખમા હો.
ભાઈ ભાઈ ભાઈ, જગતના ડોક્ટરો જેથી જૂઠા પડ્યા હતા, એટલે આ કોઈ કોંડું પકડતું નહોતું, અને એ મરણની પથારીની માલપાથી 5 વર્ષના દીકરાને એ માતા મેલડીએ બેઠો કર્યો. એટલે આ મજો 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 કરાવી ભાઈ વગાડજે.
ખમા ખમા ખમા, મારી માતા મેલડીની દાટી ખમા હો.
કરતા કરતા ડાયા ભાઈ ભણવામાં બહુ હોશિયાર, ભાઈ ભણવામાં બહુ હોશિયાર હો. આમ કરતા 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 10મું ધોરણ, અલ્યા ભાઈ માતા મેલડીએ તેથી ડાયા ભાઈને કીધું કે ડાયા ભાઈ દીકરા, હું માતા મેલડી બોલું છું, આ જગતની આમ જો ચોપડીઓના ભણતર પડ્યા મેલો ભાઈ, મારી મેલડીનું ભણતર ચાલુ કરો, મારે તો તમારી પાસેથી કંઈક કોમ કરાવવાના છે. વગાડ ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો.
માતા મેલડી બોલ્યા, ભણતર મૂકી દો વીરા, ભણતર મૂકી દો, હું માથા પટેલની મેલડી બોલું. એ પરીક્ષાના રૂમની માલપા આવી ના પડી ગયા માતા હો. ભણતર મૂક્યું અને માતા મેલડીનું ગણતર ચાલુ કર્યું ભાઈ.
સમય સમય બળવાન છે. એ ડાયાભાઈને હારે માતા અમર બોલ માંડવા મંડી ભાઈ. પછી તો માતા મેલડી એટલે ડાયાભાઈ, ડાયાભાઈ એટલે માતા મેલડી ભાઈ હો. એ જગતના લોકો આમ જો રામહોડાની માલિપા આવે અને ડાયાભાઈના કાંઠે માતા મેલડી આવી અને ખમા ખમા કરે. એટલે આ ભાઈ 52 પત્તાની રમચું મોંડી અને માતા મેલડી થઈ થવાની વાતો કરે. વગાડ ભાઈ. હા હા, ખમા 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 ખમા, રામોસણાની મેલડી. હા, રમોણાની મેલડીના દરબારની માલિપા ભાઈ હરખના તેડા આવે, માતા મેલડીનો રથ આવે, માધાભાની મેલડીને જાહલપુરની મેલડીનું તેડું આવે ભાઈ. સચાણાની માલિપાથી દાદુભા વાઘેલાની મેલડીનું તેડું આવે. અમૂઢ ગોમની માલિપાથી માતાના તેડા આવે. અમદાવાદની માલપા શાહીબાગ જોગમાયા પરિવારની માલપા મુના ભગતની માતાના તેડા આવે ભાઈ. વિસનગરની પડખાની માલપાથી ખમા ચરાણા વાળી માતા જસુ બારોટની મેલડીનું તેડું આવે ભાઈ. વગાડજે જાગરિયા, વગાડજે.